હાલ.
હલો.
હાલ હાલ. અરે માતુશ્રી.
હા બેટા.
માતાશ્રી, મને સ્વપ્ન આવ્યું માતુશ્રી.
અરે બેટા, તને કેવું સપનું આવ્યું તે આટલી બધી આકુળ વ્યાકુળ થઈ ગઈ?
અરે માતુશ્રી, નક્કી કંઈક અનર્થ થવાનો હોય તેવા યાંધાણ વર્તાય છે માતુશ્રી. મને એક સ્વપ્ન આવ્યું છે માતુશ્રી, તેમની વાત કરું માતુશ્રી.
હા, કર વાત.
એ માતા પેલા ચોગડિયાની રાતે રે, મને સ્વપ્નું આયું માજમ રાતે રે. માતુશ્રી.
હા બેટા, હા.
નક્કી કંઈક અનર્થ થવાનો છે માતુશ્રી.
નહીં બેટા, એવું ના બોલ.
માતા હું ને મારો કંત ચાલ્યા રે, જાતા જાતા એક ન આવી રે, અમે નદીના નીરમાં પેટા રે.
નર નારી નૌકામાં બેટા રે. માતુશ્રી, માતુશ્રી, મને બહુ બીક લાગે છે માતુશ્રી.
હા બેટા. નહીં બેટા, નહીં.
નક્કી કંઈક અનર્થ થવાનો છે માતુશ્રી.
નહીં બેટા, તું જરીએ ગભરાઈશ નહીં.
અડધી નદીએ જાતા પાપ જાગ્યું રે. અડધી નદીએ નાવ ભાગ્યું રે. માતુશ્રી,
હા દીકરા,
અમે નદીના નીરમાં તણાયા રે. હું તો તરીને નીકળી બાર રે. માતા આવા તે સ્વપ્ના આવ્યા રે.
તું તો સાની રહે દીકરી મારી રે,
નહીં માતુશ્રી, મને બહુ બીક લાગે છે માતુશ્રી.
તારી રક્ષા કરે મા ભવાની રે. તારું સપનું ગોજારીને પેટે રે.
ઓય મંગળુભાઈ.
અરે બેટા, આવા સપના સાચા ન હોય, માટે માં આદ્યાશક્તિનું સ્મરણ કર અને ચાલ સુઈ જા.
હા માતુશ્રી. ભલે માતુશ્રી.
સાંભળો, 1000 રૂપિયા પારેવાની જાહેરમાં અને એક 200 રૂપિયા માતાજીના ખરડામાં જસાભાઈ હેમલાભાઈ દેવી પૂજક. બરંબે માત કી જય.
અરે માતુશ્રી, મને ચોથું પણ સપનું આવ્યું માતુશ્રી.
હા દીકરા. અરે બેટા, કેમ તને આજ નકરા સપના આવે કરે છે?
અરે માતુશ્રી, નક્કી કંઈક અનર્થ થવાનો હોય એવો જણાય છે માતુશ્રી.
નહીં નહીં બેટા, એવું ના બોલ.
એ માતા ચોથા ચોઘડિયાની રાતે રે, મને સ્વપ્નું આયું માજમ રાતે રે. માતુશ્રી,
અરે બેટા, તું રડીશ નહીં. માં આદ્યશક્તિ માથે વિશ્વાસ રાખ, બધું સારું થઈ જશે બેટા.
મારા સસરાજી ગયા છે પાતાળ રે, સાથે મામા સરી ગો પાળ રે, રોયા કવરવ કેડો મચ્યો રે, દ્રોણ ગુરુએ કોટા રચ્યા રે, મારા કાકાજીએ બીડલા કીધા રે, તારા જમાએ બીડલા લીધા રે. માતુશ્રી,
મારા સાસુજી આણલા તેડાવે રે, મને રતનો જી તેડવા આવે રે. માતા વાતે સ્વપ્ના આવ્યા રે.
તું તો સાની રહે દીકરી મારી રે.
નહીં માતુશ્રી, નક્કી કંઈક અનર્થ થવાનો છે માતુશ્રી.
નહીં બેટા નહીં, માં આદ્ય શક્તિ માથે વિશ્વાસ રાખ. તારું સપનું ગોજારીને તે રે. અરે બેટા, આ તું બધું શું કહે છે?
હા માતુશ્રી. હા માતુશ્રી.
મને તો કાંઈ સમજાતું નથી.
માતુશ્રી, નક્કી કંઈક અનર્થ થવાનો હોય એવું જણાય છે માતુશ્રી.
આહુ.
હા.
વાટેથી હાલ્યો આવું છું.
કેટલા ગૌની વાટેથી આલ્યો આવું છું. મન વગી કેવી હાકી દોઢો બહો દોઢો બહો થાતી જાતી. અરે આમ કાંઈ ડમરી સડ્યા જાતી વાહે ખટારા વાળાને બધા તો ઊભા રહી ગયા હતા કે તોફાન આવ્યું તોફાન. આ તો તમારો ડોહો રત્નો રાયકો જાય છે. હા, હાઠ લઈને નીકળ્યો. વાહે 20 રેકડા તો વેલાના લઈને ગયો તો. કેટલા? 20 રેકડા. આ હું લા ડેલે કોણ હે?
હો
એ જારભાઈ, એ ડેલો ઘોડે હા.
હો, એટલે હું કામ છે?
લા ઓલા આભલાનું ઊંટિયું બૂંજમાં પડ્યું.
કોનું?
એ આભલાનું ઊંટિયું બૂંજમાં હલવાનું. લા લા અર્જણિયાનું લ્યા. આ મારા આ ઓલા અર્જણિયાનું આભલું બૂંજમાં હલવાનું.
અર્જણિયાનું?
હા.
એટલે અભિમન્યુનું.
હા હા હા, ઈ તમે મને કઈ ના હેમાં
અભિમન્યુ તે તે હું લેવા આયા તમે?
તે કોતરા બાને તેડવા આવ્યો.
કોને?
એ કોતરા બાને લ્યા.
અલ્યા ઓતરા બા,
નથી સાંભળતો? મગજ કાઈ ગયા મારો.
અલ્યા ઓતરા બા,
હા હા ભાઈ, ઈ કોતરા બા તે.
અલ્યા ઓતરા બા.
હા ભાઈ, ઈ કોતરા બા. હાલ ને ભાઈ, તું મને હવે હબ હબ તૈયાર કરી દો અને મારે જવાનું છે.
હા,
પરાગના ટાંટિયા નો લપડે ને ત્યાં અહીંયા મારે પૂગી જવાનું છે.
તે હાલો, હું તમને ભેગા કીધું, હાલો.
ભેગા નહીં બેહારી જ ગયો આમાં હાંડમાં.
માધાભાઈ ચોકમાં આવજો.
માથા ભાઈ ના વાતરા બાને.
હા,
હા
એ બા, કોક તેડવા આવ્યું છે ઓતરા બાનું.
કોણ છે?
રત્નો રાયકો.
આવાજ દો, આવાજ દો, અંદર આવાજ દો.
એટલે હાલો, એ એ બા હાથ કરે.
હા ભાઈ કહું છું, ઓતરા બાન બાન નામ હું?
તેમને પૂછીને આયા?
હે,
મને ક્યાં ખબર, હું નવો નવો મુકાણો.
નવો નવો મોકળ એમ ને? હે માધભાઈ,
એટલે માધભાઈ નહીં દે, માધુરી બેન છે.
તો એટલે આ માધુરી બોન.
હા,
હા,
ઓતરા બાન બોન બાનું નામ હું?
એ તો મને નથી આવડતું.
કા અહીંયા છે ને મારા ઘરના રહ્યા ને એની નણંદની ભાણકીનું પૂછે છે કે કેવા માણા કેવા નહીં મારે.
હા, કેવું છે?
હા
અલ્યા એ ભાઈ, આ રજવાડું અને તમે ક્યાં એ કોક પડકે પાડોશી હશે.
એટલે હાસન આ પણ કીધું આ રાજા મહારાજાને બધી પ્રજાની ખબર હોય એમ ઝેર કા.
હા, એ હાસું છે, પણ પડકે પાડોશીમાં વાત હાલી હશે.
હા હા, કેવા છે કેવા હુવાળા.
હા, એમ
આપણે શું હોય કે હારા હુવાળા આગા મળે ને. નામ કહું છું ખબર તમને?
એ જે અમને અમને જ આયા.
એવું છે તમે નવા નવા છો એમ ને? મને એવું લાગ્યું ખરા. ના ના જવા દો ને, મારે મોડું થાય છે એટલે ઓતરા બાન હબબ તૈયાર કરી દો.
ના ના, કઈ
માને અહીંયા કણે પછી ક્યાંય રહેવા નહીં દે રાજમાં.
પણ હબ હબ અમારે કંઈક હજી કંઈક એવું પડે ને, આણા ને એવું કંઈક હારે હોય
ભાઈ આણું બાણું ન્યા કાંઈ નથી અમારે જોતું.
તો
અમારા રાજાને ન્યા નથી તૂટા.
હાવ એમ નામ થોડું મોકલાય, ન મોકલાય.
એવું થશે તો તમે નક્કી દી ઉગાડવાના.
હા, ન ઉગે તો હમણાં બધું લઈ આવી પછી
તે રાતે કોણ આવે? તમારા બાપુ આવશે વેસવા આવશે છે.
કોક આવશે.
એટલે હા રાગ થયો.
હાલો એટલે હાડ્યો હાડ્યો,
આ હું છે
એટલે હાડ્યું છે,
હાંડિયું
હાડ્યું હાડ્યું.
હાડિયું તે કેવી છે?
હા, અરે એક નંબરનો માલ છે,
શેખ અમારે 2 નંબર નો જોતો હતો
બે નંબરનો નહીં મળે હો.
તો પાછા જવા દ્યો.
અરે પછી મેં જોવો તો ખરા,
તો કેટલા નંબરનો માલ?
એક નંબરનો.
ઉતારો ઉતારો હાલો. અહીંયા આ ક્યાં સુરતની છે કે જેતપુરની છે કે મુંબઈની?
આલ્યો જોવો.
અરે મારો રોયો અભાગ્યો મુહૂર્તમાં કાળું, મુહૂર્તમાં
આને તો મુહૂર્તમાં જ કાળું બતાવ્યું.
અલ્યા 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 અલ્યા
મુહૂર્તમાં કાળું. દે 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 કિરણ એને દ્યો જરા. આ લાવી એટલે એને દ્યો.
અલ્યા એમાં છે અલ્યા.
જરા આમ અપશકન થાય છે, કાળા ને કાળા વસ્ત્રો કાઢે છે મુહૂર્તમાં અડધી રાતે. તાર હું આમાં કઈ સારું નથી પાડતો. ઘરાણું તમારે કરાવવાનું હે?
હાલો બોરિયા બક્કલ,
શું છે?
બોરિયા બક્કલ બંગડીઓ.
રીંગણા નથી
ના ના
તો કારેલા
ના ના,
તો શું લાયા છો?
બોરિયા બક્કલ બંગડીઓ
એ સડી જશે?
ઉતરી જાય છે.
કેવા છે બતાવો તો. ક્યાં ના છે?
અમદાવાદ.
અમદાવાદ.
હા,
તમારું નામ શું? હા, તમારું નામ?
મારું નામ રાકેશ.
રાકેશ.
હા હા,
રાકેશ બારોટ. ટાણ. ભાઈ,
હાલો માળા
આ કેમ દીધું?
200 ની એક,
અને આ હું,
10 ના 2.
આ શું છે?
પીન્યું
આ કાળી કેમ?
તો કાળે જ ન હોય.
અરે ભાગ્યો, મુહૂર્તમાં કાળું.
બીજું હે.
એટલે આને જો, આ જો, મુહૂર્તમાં કાળું લાયો. કાળા ને કાળા લઈને દોડ્યા આવો છો. અપશકન થાય છે. બધા જેટલા આવે એટલા કાળી જ વસ્તુ કાઢે છે એટલે. હે
અરે માતુશ્રી, હવે વિલંબ ન કરશો અને મને સત્વર જવાની આજ્ઞા આપો.
હા બેટા. અરે બેટા, અત્યારે અડધી રાત્રે મારે તને કઈ રીતે રજા આપી બેટા?
એ આજ્ઞા આપો ને માતા માયરા, અને ઘડીએ કરો લવાર. જો જાતા જાતા માતુશ્રી વાણલા વીતી જશે તો યુધે જશે ભરથાર. એ કોઈથી રોક્યો ઈ રોકાશે નહીં, એ માતા હઠીલા નરનો ઈ બાળ. માટે માતુશ્રી મને સત્વર જવાની આજ્ઞા આપો અને જલ્દી વિદાય કરો માતુશ્રી.
અરે બેટા, અત્યારે હું તને રોકી શકું એમ નથી. જા જા, સુખેથી જા અને તારો પતિવ્રતા ધર્મ બજાવ બેટા.
ભલે માતુશ્રી.
હા માતાજી.
માતુશ્રી,
હા બેટા.
હું જાઉં છું તો ખરા, પણ માતુશ્રી હજી મને ચિંતા થતી હોય એવું લાગે છે માતુશ્રી.
અરે બેટા, તું મૂંઝાઈશ નહીં. આપણા સાતમા માળે એમીનો કૂપ પડ્યો છે, તે સાથી લેતી જજે. એની એક અંજળી છાંટવાથી મૃતદેહ પણ જીવિત થઈ જશે.
ભલે માતુશ્રી. તો માતુશ્રી મને જવાની આજ્ઞા આપો. પ્રણામ.
સુખેથી જા બેટા.
રત્નાભાઈ,
હા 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 બોનબા.
તમારી સાંડળી જેટલી ચાલે તેટલી ચલાવો અને મને સત્વર જવાની આજ્ઞા આપો.
હા હા
મને દી ન ઉગે તે પહેલા ત્યાં પહોંચાડી દો.
હા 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 હે હા હા હા
તો હાકો રત્નાભાઈ. એ રત્નાભાઈ,
હા હા બોનબા.
માતુશ્રીએ કીધું તું કે સાતમા માળે એમીનો કૂપ પડ્યો છે તે લેતી જજે.
લ્યો.
તે તો હું ન્યા ન્યા ભૂલી ગયો રત્નાભાઈ.
અરે રામ રામ,
તમે જલ્દી જાઓ અને તે લેતા આવો, જાઓ. હું આ ઘડીક
આમ નામ દીવ કીધાવાનો બોનબા.
નહીં વાર લાગે, તમે જાઓ.
કોણ કે હું કૃષ્ણ? અત્યારે રત્નો રાયકો અમીનો કૂપો લેવા જાય છે તો લાય ઉંદરનું રૂપ ધારણ કરી અને એમીનો કૂપો ફોડી નાખું.
હા હા ઝુક ઝુક. હા હા ઉઘાડજો.
અલા અરે રત્નાભાઈ, તમે પાછા કેમ આવ્યા?
આ બોનબા ઓલો અમીનો કૂપો તો કે ઘરે ભૂલી ગયા.
ઘરે ભૂલી ગયા છે?
હા.
લ્યો.